સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલમાં ડાંગર ડુંગરની ખરીદીમાં જે ખેડૂતો છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પંચમહાલથી જે સમાચારો સામે આવી રહ્યા છે કે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આવેલા પુરવઠા ગોડાઉનમાં ડાંગરની ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે. ડાંગર વેચવા આવેલા ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ કડકડતી ઠંડીમાં પણ ખેડૂતો ગોડાઉનની બહાર ટ્રેક્ટરમાં રાત પસાર કરવા માટે મજબૂર બન્યા છે. કુદરતી આફત બાદ મચી ગયેલી ડાંગર, જે બચી ગયેલી ડાંગર હતી તેને લઈને આવેલા ખેડૂતોનો આક્ષેપ છે કે થોડી પણ દાગી અથવા તો કાળાશ પડતી જે ડાંગર છે તે હોવા પર ગોડાઉનમાં ખરીદી કરવામાં આવતી નથી. સરકારના નિયમ મુજબ થોડી દાગી ડાંગર ખરીદવાની જોગવાઈ હોવા છતાં પણ ખેડૂતોને પરત મોકલવામાં આવે છે અને આ કારણે ખેડૂતોને ઓછા ભાવે ખાનગી વેપારીઓને ડાંગર વેચવાની ફરજ પડી રહી છે અને જેના કારણે ખેડૂતોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
ચાલુ સાલે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને એક તો તમામ પાક નિષ્ફળ ગયા છે અને જે બચેલી ડોંગર છે એ થોડી કાળાશ પડી ગયેલી હોય અને જે વેચવા આવે છે ટેકાના ભાવે તેમાં અમુક આ કાળાશ પડતેલી ડોંગરના કારણે લેવામાં આવતી નથી અને બિચારા તે વિલંબ માટે એ ડોંગર પાછી લઈને જાય છે. અને જે ડોંગર પાકનો પાક લેવામાં ખેડૂતોને કેટલી તકલીફ પડે છે એ તો ખેડૂતને જ ખબર હોય છે. જેથી સરકારને મારી વિનંતી છે કે જે કાળાશ પડેલી ડોંગર પણ ખેડૂત પાસેથી સારા એવા ટેકાના ભાવે ખરીદે તો બિચારા ખેડૂતોને સારું વળતર મળી રહે એવી મારી સરકારને વિનંતી છે. સો ટકા ડોંગરના બદલે ચાલીસ ટકા ડોંગર થઈ છે ખેડૂતોને અને જે ટેકાના ભાવે લેવામાં આવે છે જે ખરેખર ઊંચ એનાથી પાંચસો છસો રૂપિયા આપવામાં આવે તો ખેડૂતને સારો ફાયદો થાય એવી મારી નમ્ર વિનંતી છે. મોરજીભાઈ.